બાર વાયરો ચેવો છે અને આ ઘરવાળો મારો છે હરમ માનતો નહીં. બબે પંખા ચાલુ કરી કરીને ઘરમાં પડી રહી છે, પછી બિલ ચો એને ભરવું છે?
આ તે મહિને ચો લાખ રૂપિયા બિલ આવે છે તારે? હા, ચારસો રૂપિયા થી વધારે બિલ નહીં આવતું.
અરે હરીબા, ઉનાળાનું હજાર હજાર રૂપિયા બિલ આવે છે બબે પંખાનું.
બાસ્કુ, તારા ઘરમાં ફ્રીજ છે ઈએ બંધ હોય છે, પંખા છે ઈએ બંધ હોય છે, આ લાઈટ રાતે ખાલી રોધવા માટે ખાવા માટે ચાલુ કરો છો. એટલે આ તો તો લાઈટ શું કરવા લીધી છે ઘરમાં બાથે થવા?
પણ તું શું મારા ઘરની ઓર રાખતો છે? પડકી સોના માનો શું મોર રાખે છે?
બાસ્કુ વાભળ મારી વાત, તારે ઊંઘવું હોય તો તારા ઘરમાં જઈને ઊંઘ, વાયકણ ના ઊંઘ.
એટલે આ જગ્યા તને લસા લેલી છે એમ?
જગ્યા લસાલેલી નહીં, પણ લ્યા રાતે અસલ ઊંઘ આવે છે અને તારા ના કહેવા બોલતા હોય ને તે ખરેખર મારું મગજ એવું જાય છે. બાસ્કુ, તારા પાટું મિલીને ઉઠાડું લ્યા.
આ એટલે નાકમાં હું પીપુડો ઘાલીને ઊંઘું છું.
બાસ્કુ દોઢાઈ ના કાપ,
એટલે દોઢું તું બોલે બેઠો બેઠો પોપટ.
દોઢું નહીં. વાભળ મારી વાત, મોસો ઉઠાય તારો, જા ઘરમાં પડે.
અરે મોસો તારો ઉઠા, હું તો કદી નહીં હટાવું હોય ઊંઝો લે.
અલ્યા ભાઈ, હું તો ઠેઠથી વાયકણ ઊંઘું છું.
અરે મુએ ઠેઠથી હોય ઊંઘું છું.
અલ્યા તું આજકાલ નો બંધ થઈ જાવ, મારું મગજ જાય હમણાં. બાસ્કુ
એટલે હવે બંધ થઈ જાય ને, હમણાં હાલ ઢોચેલું પડ્યું છે હમણે.
ઓ તારી, અલ્યા હું ઢોચેલો પડ્યો છું લે.
હા, તું ઢોચેલો પડ્યો છે હમણે.
બાસ્કુ માપે રે.
અરે તું માપે રચમ,
અરે માપે તું રે ને, ભાજી નાખો, ઝેરો કરી નાખો હાફે.
એટલે હમણે તારો જરો કરી નાખ્યો હમણે.
અલ્યા વાને પેલા છોકરાને કીધું તું, અલ્યા મારી પથારીએ ધોકો મેલ, એનો ભૂલી ગયો લાગે છે.
શું છે? શું છે?
ફૂમતા કાકારો બોલ.
અરે તારો મોસો છોટો લઈ જા હેડ.
આમની રોકિયા.
અરે મોસો તારો શેટો હળગાઈ ગઈ, મારો મોસો હું શું કરવા શેટો લે આવ્યો? લે શેટો.
એટલે તારો મોસો તાર લે લે
અલ્યા પણ એ બાપુજી,
બાસ્કુ મોસા નાખ.
લે, ઊંચ ઊંચ વાય ઊંચ.
આટલું બધું ના હોય રોજ.
એ
હું હલ્યા? હા,
આ મારા ઓળખાણ રોજ લડી છે.
એ હરીભાઈ, હાનો બખાડો કરો ભલા આદમી તમે.
અરે દોડમાં ઊંઘવા દેવા ના પાડે ચમ મને?
આવો આવો કોને વાયકન પણ તું એક જ
અરે
એ હરીભાઈ,
શેટો લઈને મરકી શેટ.
અરે મારો મોસો હોય રે ઓય રે હે ચોઈ
એ બાસ્કુજી, લ્યા શાંતિ રાખો ભલા આદમી.
બે
ના, પણ
રાતે
એ આવો કે હવે.
એની જગ્યા છે એટલે લચ્છા લેલી છે.
પણ
અલ્યા પણ તારા
ઓય રે હે.
આ
તારા ઓગણામ જઈને મરકી મર, વાયકન શું કરવા આવ્યો છે?
અરે તું અરે તું તારા વાગડા મરકી.
અરે કોઈ નહીં મરવું. એ બાસ્કુજી,
બાસ્કુ
અરે
હરીભાઈ શાંતિ રાખો ભલા આદમી.
બસ બસ
આ વસ્તી જો, હે આ રાતે વસ્તી જો તમે.
અરે વસ્તી હો જોતી, આ વાને બધા ખેલ કરવાન હુજા સાથે વસ્તી જોશે.
ઉપર ઉપાડવાથી ઉપર
એ બાસ્કુ
બસ
બાપુજી,
ભલા હરીભાઈ,
હમણાં.
હમણાં વેણવા પડશે હમણે.
અરે વેણવા પડશે એટલે કેવા શું માંગે લ્યા?
આજે ભાઈ
એટલે હમણાં હણક તો ગુંધાળ હમણાં માથામાં છોડ્યો તો હમણાં ધોવાના ઉડશી તારા હમણાં.
અરે બાસ્કુ, તારા ઘોઘડામાં હાથ નાખી જીભ ખેંચી લેશો.
હવે
હા,
એટલે પોપટ તું શું ખેંચતો છે?
હરીભાઈ,
દાદા ને
યા
અરે
હમણાં ધોતોડી નાખ્યો હમણાં.
ભાઈ, આ થોડું
લાવજો જોડે લાવજો વાને.
એ હરીભાઈ, એ
આ થોડું
અરે ફૂમતા કા શેટા રોકી વાને પૂરો કરી નાખું હાલ.
આ નહીં હારું.
એટલે તું દાદા ને હમણાં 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 મારો હમણાં જીભ ખોદા.
આ જોકી આ ચેવા ચેવા માણસો મને બોલી જશે.
વળે મન લાગે આ બે વાગદાજા લાગે છે. એટલે આ આખા મલક ને ઊંઘવા ટાઈમ થાય છે અને આ બે ને બે કઈ કાઢ્યા છે. કરવાનું એક તો કંટાળી ગયા છે હવે તો.
પેલા પાટલા મહેલામ ઠેઠ હમણાં છે, મારા છોકરા કુકવા કરવા માંડ્યા ઝઘડો વાપરીને.
આ વાનો અવાજ ચાલવો નીકળો છે.
એટલે પોપટ તારો ગોતડો બધા ને હારે છે.
આ થોડું છું હવે.
અલ્યા હુઈ દો, હુઈ દો.
કાળિયા.
એ નોમ ના પાડ, નોમ ના પાડ બાસ્કુ.
આમ
અલ્યા આવીને આવી અદેખીમાં તું હુકાઈ હેડ્યો છે, અલ્યા મરવા પડ્યો છે મારા.
એટલે અલા મંદિરની જગ્યા,
એ હું ચાલ્યા?
મંદિરની જગ્યા ધણિયાપુ કરવા આવ્યો છે.
એ બાસ્કુ શાંતિરાજ
હાથ જોડું છું,
આલે વચ પર તું બોલે છે
બંધ થઈ તો લ્યા, તમને ખબર નહીં પડતી લે.
હાથ જોડું છું,
અરે બાબાજી ઊંઘવા ના પાડે ચમ મન હોય એની જગ્યા છે.
હાથ
હાલ અવાજ ના કર તું.
હાથ જોડું છું હવે,
તો તને જો જોર આવ્યું છે વાયકણ?
એ હરી
હાથ જોડું છું.
હા તો તને તો રાય છે.
શાંતિરાજ, મજા નહીં આવે પછી. ના ના મારા ઓળછા એક દાડો થાય બીજા દાડ ઝઘડો, એક દાડો થાય બીજા દાડ ઝઘડો. એટલે તમારા વાદે અમે હોમેરા છે, અમને કેટલી તકલીફ થતી છે. હા થોડાક શરમો કોમ ભલા આદમી. એટલે હરિયા તું હું સમજે છે? મને ખબર છે કે તું આટલા મહેલાનો તમારા ચાર ઘરોનો ડોન છે, પણ બધા નહીં હડે, પાછી નાખો પાછી. ઓ પાછા બાસ્કુ તને કહું છું,
બીવર બીવરાવા આવે ચમ.
ઓપડો મારી વાત. ઓ રહેવું હોય તો શાંતિથી રહો, ન કે હલકાર જો બખાડો આપણે તો ભાજી નાખો. બેહી જો, બેહી જો, બે લે તું બે બેન કહું છું, લગીર બખાડો ના કરતા હલકાર. શું કીધું?
સારું
ના ના મારા ઓરછા મંદિરની જગ્યા છે, નહીં તમારા બાપ દાદાની તો હક કરો છો. તાણ હોય તો બધાનો હક છે.
એમ નહીં કહેતા અમે.
બસ બખાડો મને હુજો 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 લે,
વાઘુજી પાણી પીવા મારે ઘરે. હાલો
અવાજ ના કરતા હલકાર ના કોઈ લાકડી ના ભાજી નાખો ભાજી.
હા સારું.
હા હુજો.
ઉભા વાઘુજી, હું પાણી લાવું.
હવે કેવા હુઈ ગયા સપીન.
અને તાણી પછી ખરેખર વાઘુજી તમને હું કહું, ઓના રોજ કજ્જા હોય.
ફૂમતા કાકા ખરેખર તમારા ચાર ઘર છે ને, પણ ચારસો ઘર હોય ને એવું છે.
સાચી વાત છે. મારા નાની નાની વાતમાં આરા ઝઘડો કરી બોલો હડો.
એમ નહીં, પણ આ જગ્યા રહી, આ જગ્યા કાયદેસર તમારા ચારા ઘરની ના આવે.
હવે અમારો હક લાગે.
હા, તોય પછી મોય મોય પેલા બાસ્કુજી ટણી કરતા હોય, મોય મોય પેલા હરીબા ટણી કરતા હોય.
આયાની આ જગ્યા જગ્યા થઈને લડી, પછી આ વકણીયાનું કોકનું એના ભાગમાં સંપલ પડ્યું હોય ને કોકનું તો લડી, પછી પોણી ઢળણું હોય તો લડી, પછી આડો પડ્યો હોય ને તો લડી મારા લડ લડ આખો દાડ
પેલા ભૂપતજીએ સણકાય ચેવા હુઈ ગયા તરત.
બે મળી થી એનાથી તો. હવે
પણ ફૂમતા કાકા ઈયનથી બીવાઈ મરી હતી તો તમે હોય કણ પોસા પડો છો, માતાની સોગંદ પોસા જ પડો છો તાણી.
હવે કેવી રીતના એટલે આમ નહીં પણ કેવી રીતના પોછા પડે છે એમ એમ તો નથી પાછા કોઈ પોછા હું પાછા
એમ નહીં, કોઈ દાડો સણકાયા તમે? નકશું લડાઈ શું લડી હોય કણ તાણી?
ના છણકો નહીં કર્યો. વાત સાચી છે.
આમ ભૂપતજીને તો ચમ બીવાય છે, માર્યા વગર ના મેલી હમણાં તાણી.
હે હવે હવે છે ભડકો થઈ ગયો તો.
તાણી કેવા ઝપી જાય. આપણે ત્રણ દાડા કગરતા હતા, ઝપતા હતા તાણી.
સાચી વાત છે. ભગવાનને હાથ નથી જોડ્યા ની એટલે અહીંયા જોડ્યા મેં તારે.
એમ નહીં, પેલો હરિયો તમારે ત્રણ ગરમ ગોઠા કોઈ ગોઠા થાય?
ના નહીં ગોટતો, ના નહીં ગોટ.
આમ ભૂપતજી થી કેવો તરત બીવાઈ ગયો, ટોપ લઈને હુઈ ગયો.
જતો રહે તરત બી.
તાણી ફૂમતા કાકા આવું નહીં ચલાવવાનું, બીવાય નહીં રહેવાનું.
અને તારે શું કરવાનું?
કાલ ઉઠીને તમારા ઘર ખાલી કરીને અહીંથી નાહી જવું પડશે.
એ તો વિચાર્યું છે મેં, એનું તો વિચાર્યું છે.
હા,
તમારા આગળ કીધે મેં વિચાર્યું છે. મેં કીધું હવે મારે તો ઘર બીજે રાખું અને પછી આજુ ઘર મૂકું ને આવી દીધું.
વાપરો મારી વાત.
હા
તમે પેલા પેલા મહેલામાં રહેતા ગામમાં, બરોબર?
હવે હવે
એ તમે પાડોશીના ત્રાસથી હોય આવતા રહ્યા, બરોબર?
હમ હમ હવે હવે નાઈ જાઉં.
હજુ હોય કણ તમે એમ કહો છો કે હવે હું કંટાળ્યો છું, મારે આ છોડી અને બીજે જતું રહેવું છે. હવે બીજી જગ્યાએ તમને આવા મળશે તો તમે કેટલા રખડશો,
હા એ વાત સાચી છે.
કેટલા રખડશો?
કરવાનું શું તાણી?
આ તો હવે શું ખબર ફૂમતા કાકા કે અમે રથ પાછળ મહેલામાં, બરોબર?
હે હવે
અમારા આવ્યું અમારા આવીને વધારે ના બોલાય.
ના બોલવડે તમારે.
નક અમારે એક આવા હરીભા જેવા હતા નહીં, એક વખત સણકાયા, ધોકો લઈને ઉભો થઈ ગયો.
હવે
કીધું તો હવે અવાજ કર્યો નહીં તો બૈડા ભાજી નાખ્યો, પોપટ જેવા થઈ ગયા તારે.
એવું એમ
તાણી દારૂ પીતા અને છોકરો બે રોજ કજ્યા કરતા.
એમ તો બાપુજી તમને હું કહું, મારે તાકાત તો ઓછી નથી પાછી.
એમ નહીં, આ હોમે ભૂપતજીના ત્રણ ચાર ભાઈ રહી છે, આખા ગામમાં કોઈ નોમ લે છે
હવે નહીં ગોતતા કોઈ,
તો પછી કેમ નોમ નહીં લેતું?
એ તો એમ પાછા નહીં પડતા બોલ્યો.
ઈયા ઈ બોલવા નહીં, ઈયાના હોમે લગીર કોઈ ઉંકારો કરે નહીં તરત વેટાડતે વાર નહીં કરતા.
હે હા એ વાત સાચી.
અને હરીભાઈ ખબર છે કોઈ તો પડશે હમણે, તેમાં બોલ્યા નહીં. બાસ્કુજી બેને ઉંકારો કર્યો છે
તો પછી હું એ છાપ તને આચી એની કરી નાખું.
તાણી.
મારી છાપ હું અહીંયા આગળ એ પાડું કે આ આ મોણા આઈને ઉભો રહે એટલે આવા દે, હવે ના કર.
હવે આ ખેગારજી, ખેગારજી હવે મોઢાથી મોં ઉડે છે, ઘેર એને બૈરું હમુરદું ગોઠતું નહીં.
ના આ તો બિકુલ છે, બિકુલ છે.
હા,
આ તો આ નકમો છે. હાવ
તોય તમારા પાટલા બાયણા સીધા પોણીની માથાકૂટ હતી ને, તમને મોન આલ્યા વગર કેટલું રમણ ભમણ બોલતા હતા.
હવે પાણી બોલ્યા બોલ્યા તો બોલ્યા તો બોલ્યા તો વાત સાચી છે, પણ
હા, માતાની શોગન મને રીસ અડી હતી કે આ ડોહાન કેટલું બોલે છે ખેગારીઓ. તાણી આ દાજો દાજો ખબર પડે કે હોમે નોમ લેજો, ખબર પડે તમને તાણી.
બે મળી થી આમ તો.
એટલે ફૂમતા કાકા પોસું નહીં રહેવાનું.
પણ વાઘુજી હવે પોછો હું ના રહું. હવે ખાલી હેલી વખત ખાલી લડવાની એક કિસાન કે બંધ ના કરું તો મારું નામ ફૂમતાડી દે.
આમ ફૂમતા કાકા આ ખેગારજી, આ હરીભા, આ બાસ્કુ, આ બધા રહ્યા ને કાગળના વાઘ જ છે. તમે ખાલી હારો સણકો કરો ને તો તરત ફફડી મરે એમ તાણી.
હવે ફાફડી મરી ફાફડી મરી.
અને ફૂમતા કાકા ખરેખર તમે તો વયા કેમ આવી હિંમત હારી ગયા?
કેમ
તમારી જવાની તો આખી અલગ જ હતી તાણી.
આતી આતી
ગોમમાં તમને ખબર છે, તમે લાકડી લઈને નીકળતા ગોમમાં તમારું કોઈ નોમ ના લેતું તાણી.
ના ના તું એક ટેમ એવો હતો.
તો પછી અને તમે હવે તમે ખરેખર તમારી તો જમ અવસ્થા થઈ એવી રીતે તમે તો હા હિંમત હારવા માંડ્યા.
હા ના ગુજી આલે હવે એવો છું. આલે આલે એક છંટકો કરું, એક છંટકો તો મને આમ ઉભો ને ઉભો ભયમાં બેસી જાય.
અરે આ તો હું તમને ચમ કહું છું, કાલ ઉઠીને તમારા કોઈ હગું વાલું આવ્યું, કોઈ મહેમાન આવ્યું હોય તો વાત લઈ જાય તાણી, વાત લઈ જાય હોયથી.
આ બધું કાઢીને મારા ઉપર. પણ હું ના જવા દઉં, મારે તો બધો હું ના જવા દઉં. અને તમને કહું ખરા તેમાં મારા જેવો તો આવે તને.
એમ નહીં, આ પેલા ઉડી ઉડીને આપવું પડે છે તો પછી તમારા જેવો એક આધો માણસ હોય તો એ ના આવી તાણી.
હવે વાત સાચી છે, પણ હવે અહીંયા નહીં આવવું પડે. આ એને શું છે ખબર છે? મનમાં થઈ જાય કે હોમે ખાવત છે.
અરે મનમાં નહીં, એને લાગે કે હવે ફૂમતો કાકો સમજાણા થયા એમ.
હે સમજાણા છે અને માર્યો તો બધો. અને હવે એની એમ લાગશે કે હવે ખરેખર આદમી જ હવે આવ્યો છે એમ.
જો હું તમને એક વાત કહી દઉં કે વગણ વકે કોઈનું ખંભવું નહીં અને વગણ વકે કોઈને બોલવું નહીં, બરોબર?
બોલવું નહીં,
આપણાને વાયકણ ઝઘડો થતો હોય ને આપણે વાયકણ રજ આ પલોટ પૈસા આલીને લીધેલો છે, કોઈ મફત વાયકણ રહેવા નહીં આયા.
સાચી વાત. મફત નહીં રહેતા.
તાણી કાલે આપણે મહેમાન હોય બેઠું હોય ને તો મહેમાન નાહી જાય.
હમ હમ એટલે હવે મારે બધો હવે ખાલી હું એને ખાલી ઉંકારો કરવા દો, લડવા દો, અને પછી ખાલી જુઓ એક કિસાન કે બંધ ના કર્યું ને તો મારી નામ ફૂમતા જ નહીં.
આ કજ્જો વાપરે તાણી પછી લેવડા તો મારા છોકરા બહાર ઊંઝા થઈ.
ત્યાં નહીં પીઓ મોડું થઈ ગયું છે.
ના ના હવે મોડું થાય છે તાણી.
આ નહોતા.
પણ મારા મેળ આવે એવો નહીં ભાઈ. ઓવે કાલનો ઉજાગરો છે, કાલ આશી રાત પોણો થતો ભાઈ. તાણી હું ઘણો રોકાયો નહીં જો. હા હા તરત પાછો આવ્યો હું. અરે આવાજ તો અમારા હોમે પેલા ત્રણ ચાર જણા નહીં રહેતા, ઈયાના થોડીક માથાકૂટ હતી, સોળા વાગ્યો આમાં આ અવાજ બેસી ગયો હશે. ઓવે આડો હું હાલ જ આવું છું. હા
બાસ્કુ, આ તો ભૂપતજી વચ્ચે આવી ગયા તે તું બચી ગયો, નકર તને હાવખે પટાઈ નાખો તું. હા,
હવે પોપટ તું શું પટાવતો છે પડકી સોને મનો?
અલ્યા તું પર તું પર અને કાલથી વાયકણ આવતો ના, નક મહી નાખ્યો જીવથી.
અરે તું મન મહિના છે તારી લે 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 મહિના લે લે મહિના લે આયરો ખબર પડે.
ઓ તને તને મહી નાખ્યો.
વાસ્કુ ઓલે આઈ જા આઈ જા. અને તારો મને મોસા હોતો તળાવમાં નાખ્યો.
કેમ અલ્યા?
અરે જો, અરે મને તું જો ઓળખે છે જો.
અલ્યા મને તારા મના છે તું લ્યા. અલ્યા તને હારી
એ અમની લો હટ હટ
એ
અરે પણ આ જો ધપે છે.
અરે ધપ ખાઈને ઊંઘતો નહીં ઘડી વાર પણ.
બસ હવે બાસ્કુજી માફે.
એ બા
એ ફૂમતા કે ઓને થોડો સમજાવો તમે, એનું ઘણી વાર
અરે ઓતાને સમજાવવાની જરૂર છે, મને નહીં.
અરે ભાઈ બાસ્કુજી પછી ના મજા આવે.
સુનસુમ જ કરતો નહીં કેમ?
મુએ જેવો જેવો નથી પછી હવે વાત કરો છો તે.
આ ઓને સમજાવો, ઓને સમજાવવાની જરૂર છે.
અરે તું તારો મોસો લઈને જાવ છે, તારી ઠાઠડી ઉપાડવા છે.
અલ્યા ઠાઠડી, અલ્યા તારે
બા હરીભાઈ બસ હવે વાત કરો છો તે.
અરે ભાઈ
સંભળાતું નથી મારે કેવું?
નાકો ના ફૂલાય.
હું એકલો હું એકલો ચાર જણાને કાપી દઉં, ચાર જણાને. હા હવે અલ્યા પેલો હું એકલો લાકડી લઈને ખાલી વાહમો નીકળું ને વાહમો તો કોઈ ઉંકારો ના કરે અને તમે માનતા નહીં. મારે આવું છે
અમે હમણાં હાલ વાર હાલ જીરદો કઈ નાખો હમણાં.
અલ્યા જે તો કોણ થાય છે આવજે હોમે ખબર પડે હમણાં.
બસ હવે
આયા
હરીભાઈ મેં કીધું કે નહીં બેસો. અરે બેસો બેસો ના તમે. અરે મારા ઓછા મોટા નથી કેવું.
જો આશી રાતમાં બોલે ને ઘણી વાર તો જીવતો દાટી કાઢ્યો હોય.
અરે તારું નાક ના બોલવું જો ને નાક વાઢી નાખો. હા
તારું વાટી નાખ્યો.
બંધ થઈ જાઓ. મારા ઓછા મોનતા નથી કે હું કહું છું કે લ્યા ધપી દો ધપી દો. અલ્યા મારો સમય હતો, એક ટાઈમે મારો સમય હતો.
મને મને કેમ છોડી?
એ એ શું સમય હતો?
હા,
હા, સમય શું હતો?
મારો સમય હતો
કેવો સમય હતો?
એક એક મારો સમય એવો હતો ની કે હું ખાલી આમાં ખાલી લાકડી લઈને નીકળું ની તો કોઈ કોઈ છોકરું હું કરે ના કરે.
હે, એટલે ઓળખતો નહીં મન?
હા,
હે, મને થાપ કેમ છોડી દે? થાપ કેમ છોડી?
માનતા નહીં કઈ ના.
અરે અરે શું કરે મોનું તારા કેવું લ્યા? હે, એક તો ડાબડી મુઠા મારા ઉપર હાથ ઉપાડી ગયા તું. માફી માંગ, માફી માંગ.
ભૂલ ભૂલ થઈ ગઈ ભાઈ, દાદુ ભૂલ થઈ ગઈ ભાઈ.
નેકળ્યો હેડ
હુજો ફૂમતા કાકા હેડો કહો વાયન વાદે માથાકૂટ કર્યા.
આયા છે ઓ છોડાવા. હેડ નેકળ્યો થી ઉપર
આ ઝઘડા ભાઈ.
હાથ ઉપાડો છે. વાભર બાસ્કુ, આજની રાત તું વાયકણ ઊંઘ, અને જો કાલ વાયકણ તું ઊંઘવા તો ખરેખર તને પટી નાખ્યો હાવ કે.
અરે તા વાભરતા કાલ તું ઊંઘવાય તો હું તને પટી નાખ્યું.
અરે જોવા છે કુન કોને પટાવે છે.
હા તાણ આવજે તાણ. અને નાકોરો તો બોલછી.
બોલાય બોલાય, ધરાઈને બોલાય રે.
આ ફૂમતા કાકા, તમને આ અચાનક હુજુ તે બે થાપો વેટાડી.
અલ્યા ભાઈ, એ બધી વાતો બરોબર છે, પણ મારા બધાને ખરેખર જબરજસ્ત છોડી દો ભાઈ.
પણ ફૂમતા કાકા, તમે મોટી ભૂલ કરી.
એમ
આ બે જણા હો લડીને મરી જતા, તમારે એક શબ્દ નતો બોલવાનો. હું બોલું?
ના ના ને ને બોલ્યા ના ના કાકાજી, હવે હું ના આવે, પતી ગઈ વાત.
હું બોલ્યો? બસ તાણી. હવે હુઈ જો સોના મના, લડીને તો જાતા નહીં હો. હવે ઊંઘી જો કે
ના, મારા મગજમાં એક પ્રશ્ન ભમે છે, બરાબર છે, એનો સોલ્વ નહીં થાય ને તો હજી મને ઊંઘ નહીં આવે. હું ના, એ બરોબર છે, એ હું તમને કાલ સવારે કહેયો, પણ હા એ જાણીને જ રહ્યો હું.
વળી કયો પ્રશ્ન?
હા,
હારું, મને તમે હવાર કહેજો, પણ અત્યારે ઊંઘી જાજો હો.
ના, અત્યારે નહીં ઊંઘ, અત્યારે નહીં ઊંઘ.
હો હા, તો જાતા નહીં કર હો.
તમે ચાલજો.
હું કીધું જાતા નહીં.
હા હા, જો જો, મારા બધાને મને થાપો સોરી છે કા.
ફૂમતા કાકા, તમે હોય કેમ બેઠા છો?
હા બાબાજી, બાઈ દાદા
હા, ઓ હો, માર તો થોડું કોમ હતું, બહાર ગયો હતો.
એમ એમ તો મારા જોડે એક પ્રશ્ન છે અને એનો જવાબ તમારે આલવાનો છે, અને એના માટે હું બેઠો તો વખત.
હા, શું? પણ એ તો ફૂમતા કાકા હવારે આપું તું કે.
ના, અત્યારે જ લાવો છે ને, મને ઊંઘ ના આવે. મારે તો પેલો હું તમને શું કહું ખબર છે કે તમે ગયા ને એના ચેર મારા છે હારા બે જણા ફેરથી લડ્યા હવે.
હા હા હા, ફેર
એટલે તમે પહેલી વખત આયા ખબર છે, ઠપકો આલ્યો, તમે હરિયાન મારવાની ધમકી આલી, બાટકુજી આલી, તો તમે છણકા કર્યા, બોલ્યા, તો એના એના બોલ્યા જ કોઈ તમને હમ નતા બોલ્યા ને?
ઓય ના ના,
તો મારે બેટું ફેર લડ્યા ને તે ફેર મેં એનું એ કીધું, એનું એ જ કીધું, તમે જે કીધું ને એનું એ જ કીધું મેં. તો મારા છે મને થાપ બે થોડી.
એટલે હું એમ કહું છું કે તમારામાં ને મારામાં ફરક શું? હા
ફરક શું એમ ને ફૂમતા કાકા?
હા
તો મારી વાત સાંભળો. પહેલી વાત તો એ કે તમે પેલી કહેવત સાંભળી છે કે આપણા પગમ બળતું હોય તો ઓલાવા ચોય દવરાય નહીં.
શું?
પગમો હળગતું હોય ને તો ચોય બીજે ઓલાવા ના દવરાય,
હા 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 બરાબર છે, સમજો સમજો.
સમજ્યા કે નહીં? જો તમારા ઓતરા દાડા એ ચાર ગરમ ઝઘડા હોય છે, એક દાડો તમે ખેગારજી હોય, એક દાડો તમે હરીજી હોય, એક દાડો બાસ્કુજી તમે હોય, તમારે એક દાડો ઝઘડા મટે છે?
ના ના ના,
મટે છે? અમે હોય કેટલા વર્ષથી રહેશો તમારા હોમે?
હવે
આજે કોઈ દાડ ઝઘડો અભડ્યો અમાર નામનો તો પછી તાર અમને એના ચીરિત કહીએ કે હા અમે ઝઘડો કરતા હોય ને એમ કહેવા જાવ તો એ મન કી કે બંધ તો તમે રોજ લડતા હોય છો, પણ અમાર જોડે કોઈ કે એ બહાર જ નહીં દે, અમને શું કી?
ના નથી વાપર્યું, નથી વાપર્યું. હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે. સમજી ગયો, હવે સમજી ગયો. આપણા પગામાં હરકતું હોય અને એના પાસે જઈને આપણે ઉભા ના એટલે એ હરકી દાઢી એટલે પછી બોલી.
હા બોલે ને મારી, કારણ કે આજ તમે એને ઝપાડો, કાલ તમે લડતા હશો તો એરા આઈને તમને દે, એટલે હાટે હાટું થઈ રહ્યું.
ના, સાચી વાત છે, સાચી વાત. હા, એ સાચી વાત, સાચી વાત. હા, સાચી વાત છે.
પણ અમાર જેવું રેવરા જો અમે લડતા નહીં કોઈ જોડે, વગર વાકે કોઈ જોડે લડતા નહીં કદી, અને હોમે લોકો કોઈ દાડ વધનું બોલે કોઈ ભરભારો તો લડવા દેતા નહીં, કારણ કે ઝઘડા કરવામાં કોઈ મજા છે જ નહીં.
ના, સાચી વાત. હવે ના, સાચી વાત છે, સાચી વાત.
ફૂમતા કા હંપે પડીને રહો એમાં મજા છે.
હા, એ વાત સાચી છે.
તાણે અમારે તો એ કેવું છે ને, આ તમારે ચાર ઘરમાં શિખર શું છે ને તે ઓતરા દાડા ઝઘડો ઝઘડો ને ઝઘડો, બૈરા લડે કે આદમી લડે, બૈરા લડે ને આદમી લડે, તાણે શું ભલા આદમી.
હા, એ વાત, હા, એ વાત સાચી છે, સાચી વાત. ના, પણ હવે શું સુધારવાની કોશિશ કરશે, બીજું શું થાની?
જો હવે જતા જતા સુધરી દો ને તો સારું છે, ચેડે છોકરા સુધરીને રહી ને ચેડે છોકરા તમારા લડવાના જ છે તાણે.
હા, ના ના, સાચી વાત છે.
અને બધા દાડા હરખા ના આવે, કોક દાડ જો એક આધો ઓછો થઈ જાય ને એ દાડા ખબર પડશે, પેલા ઘરના તાળા વખાય ને તાણે ખબર પડશે કે મારો ઓળખી સુધરી ગયા હોત તો સારું હતું.
થઈ જાય, થઈ જાય. હવે હા, એ વાત સાચી, સાચી વાત, સાચી વાત.
તાણે આ ઘંટા ઘંટા તમે લડો છો તો ચેડે છોકરા કેવા લડશી તાણે.
હવે ના ના, સાચી વાત છે. બસ આટલું ખાલી જાણવું હતું મારે, અને હવે જાણી લીધું, બરાબર છે. હવે હવે કોઈ માથાકૂટ થાય નહીં.
બસ. અને તમે તાર બીજાને સુધારો, હરીજીને, બાસ્કુજીને, ખેગારજીને બધાને સુધારો તાણે તો ચેડે છોકરા સુધરશી તાણે.
ના ના, સાચી વાત છે. પ્રેમથી વાત કરવી, પ્રેમથી વાત કરવી. ના એ હારું હારું હો, ખાલી આટલું જ જાણવું હતું હો, બીજું કોઈ નતું.
હારું લેવડો આવજો. હા હા ફૂમતા કે એમાં હું છે, મેં તમને જે હતું એ સાચું કહી દીધું, ખોટું લાગ્યું તો માફ કરજો.
ના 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 ના, નથી લાગ્યું. હવે હું જો હું કહે છે.
હા જો તમે.
હા હા, ખરેખર જવાબ મળી ગયો. પહેલા આપણે ખુદ લડતા હોય ને તો બીજાને છોડાવવા ના જવરાય, પહેલા આપણે આપણું સંભાળવું પડે. હા, અને બીજી વાત કે પાડોશીથી કોઈ દાડ બગાડવું નહીં, કારણ કે પાડોશી આપણો પહેલો ભાઈ કહેવરાય. હા.
હા, મારું પોંથો પાટણ. હા.